નમસ્કાર મિત્રો, kodinar શહેર, સૌરાષ્ટ્ર, gir somnath તેમજ કચ્છ, કાઠિયાવાડ અને સમસ્ત ગુજરાતમાં વરસાદ, એમ કહેવામાં આવે કે શ્રીકાર વરસાદ પડી રહ્યો હોય. વરસાદના પણ ઘણા બધા નામો છે. સાંબેલાધાર વરસાદ, ઝાપટાવાળો વરસાદ, છાંટો છવાયો વરસાદ, આવા અનેક નામો પણ વરસાદના છે. હું તમને જેમ જેમ વિડીયો બનતો જશે એમ તમે દરેક વરસાદના નામ પણ હું આપતો જઈશ. તો ચાલો મિત્રો, kodinar શહેરમાં પણ ખૂબ જ સારો ગત રાત્રે લોકોએ એક માતાજીની ખીચડી પણ ખાધી હતી અને ખીચડીનો પ્રસાદ લીધા બાદ ખૂબ જ જોરદાર વરસાદ પણ આવ્યો છે. તો આપણે kodinar શહેરમાં વરસાદ કઈ કઈ જગ્યાએ વરસાદની પાણી ભરાયેલું છે, શું છે લોકોની પરિસ્થિતિ શું છે, એ બધું આપણે જાણવા જઈએ. ચાલો મિત્રો, તમે જોઈ શકો છો બસ સ્ટેશન પાસે, રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે અહીંયા વર્ષોથી પાણી ભરાય છે. અરે વરસાદ પડે વરસાદ પડે એટલે પાણી ભરાવાનું જ છે, એ તો કોઈ સવાલ જ નથી. હા, તમે જોઈ શકો છો મિત્રો, સખત આખી રાત એટલે કે રવિવારે વરસાદ ચાલુ થયો હતો અને સોમવારે સવારે પણ વરસાદ ચાલુ છે. અને તમે જોઈ શકો છો બધામાં પાણી ભરેલું હોય. આવું આવું અમારા પત્રકાર શ્રી તેઓ પણ અત્રે અહીંયા હાજર હોય. તમે જોઈ શકો છો લોકો ને ખુશીની લહેર છે, ખુશીની લહેર છે. લોકો મને અવાજ કરી રહ્યા છે કે ભાઈ જે કે મારો સીન લેજે, કારણ કે લોકો અતિ ખુશ થઈ ગયા છે. વરસાદ પડ્યા બાદ લોકોના મોઢામાં પણ એક રોશની છે, લોકોના મોઢામાં એક સ્મિત છે, લોકો હસી રહ્યા છે, લોકો ખુશ છે કે આ વરસાદ પડ્યો. આપણી આપણી સાથે રણસીભાઈ હોય. રણસીભાઈ આવો, નજીક આવો તો રણસીભાઈ, હા નજીક આવો રણસીભાઈ. આ વરસાદ પડ્યા બાદ તમને કેવો અહેસાસ થાય છે?
આ બસમાં પાણી ભરાણું.
એમ નહીં, તમને કેવો અહેસાસ થાય છે?
બહુ જ મજા આવતી, બહુ જ મજા, બહુ જ મજા આવે, બહુ જ મજા આવે.
એમ હજી વરસાદ પડવો જોઈએ,
હા, હજી પડવો જોઈએ, હજી પડવો જોઈએ ચાર પાંચ દી. માયા એટલે એટલા પાણી હોવું છે.
હજી હજુ પણ લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ વરસાદ પડવો જ જોઈએ.
હા હા, પાણી પડવું.
અને હા, કારણ કે વરસાદ છે એ જ આપણી જીવા દોરી છે.
હા, કાલ સાડા સાત વાગ્યાનો પડે. હા, હજી સમાચાર ખોટું.
બોલતો ખરી કઈ ભાઈ, એ એમાં આવી જાય, બોલે એમાં આવી જાય.
સમસ્ત લોકોમાં એના મોઢા ઉપર એક સ્મિત છે, લોકો ખુશખુશાલ છે, હસી રહ્યા છે. કારણ કે એમ કહેવામાં આવે છે કે ઇલેક્શન હોય ત્યારે પણ ઉમેદવારોના મોડું આવે, વરસાદ પણ મોડો આવે. અમારા kodinar માં મોડું મોડું બધે આવે, પણ આવે એટલે સારું જ આવે, એમાં કોઈ સવાલ નથી. જો લોકો પાણીમાંથી ચાલીને આવી રહ્યા હોય. સોમનાથ મંદિરનો પાછળનો ભાગ હોય મિત્રો, સિંગવડાના કાંઠે અત્રે આપણે પુલ ઉપર જઈ રહ્યા છીએ. અલગ દ્રશ્ય છે, તમે જોઈ શકો છો મિત્રો. આ જે જગ્યા જે આવે છે એને સોમનાથનો ઢોરો પણ કહેવામાં આવે છે અને મોહરમનો પણ ઢોરો કહેવામાં આવે છે. અહીંથી મોહરમ પણ ઉતરે છે મિત્રો. આ મદ્રાસો હોય મિત્રો. અને હવે છત્રપતિ શિવાજી મહારાજનું સ્ટેચ્યુ આવી રહ્યું હોય, ચારીકોર પાણીથી તરબોળ હોય. પાછું વ્હાઈટ જેવું થોડુંક થઈ ગયું. તમે જોઈ રહ્યા છો kodinar શહેરનું સિંગવડા નદી કાંઠે રિવર પ્લાન્ટનું કામ ચાલુ હોય, ખૂબ જ જોરદાર રિવર પ્લાન્ટનું કામ ચાલુ હોય. અને જ્યારે આ સંપૂર્ણ બની જશે ત્યારે અલગ જ અહીંયા ફરવાની મજા આવશે. જુઓ મિત્રો, હજુ પણ ગુજરાતમાં સતત આઠ દિવસ સુધી વરસાદ પડશે આવી રીતે. નમસ્કાર દોસ્તો, gir somnath જિલ્લો, તાલુકો kodinar. ખૂબ જ સારો વરસાદ પડ્યો હોય, લોકો ખુશખુશાલ હોય. પણ મારા વાલા દર્શકો, મેં તમને કીધું હતું કે હું તમને વરસાદના નામ અલગ અલગ કહું, તો આ વરસાદના નામો તમને કહું. તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યા કે વાંચ્યા હશે કે આજે મુસળધાર વરસાદ, વરસાદ તૂટી પડ્યો, સાંબેલાધાર મેઘ વરસ્યો, અનેક આવા નામો છે. તો એ નામોને પણ આપણે હું તમારી સમક્ષ મૂકું છું. ફરફર વરસાદ, જેનાથી માત્ર હાથ પગ અને રૂવાડા જ ભીના થાય એને ફરફર વરસાદ કહેવામાં આવે. છાંટા, છાંટા એ ફરફરથી વધુ વરસાદ અને ફોરા એટલે કે છાંટાથી વધુ મોટા ટીપા. કરા ફોરાથી વધુ અને જેનું તરત જ બરફમાં રૂપાંતર થઈ જાય એને કરા કહેવામાં આવે છે. નેવાધાર, છાપરા, છાપરાના નેવામાંથી પાણી પડે એને નેવા કહેવામાં આવે છે.
મોલ મેહ, મોલ એટલે કે પાકને જરૂરી હોય એને મોલ મેહ કહેવામાં આવે છે. અંડરાધાર એટલે કે એક છાંટો બીજા છાંટાને સ્પર્શી જાય અને ધાર પડે તે વરસાદને અનરાધાર કહેવામાં આવે છે. મુસળાધાર એટલે કે અનરાધારથી પણ તીવ્ર વરસાદ એટલે કે મુસળાધાર, મુસળ એટલે સાંભેલું, આવા વરસાદને સાંભેલાધાર વરસાદ પણ કહેવામાં આવે છે. ઢેફા ભાંગ વરસાદની તીવ્રતા, ખેતરોમાં માટીના ઢેફા નરમ થઈ તૂટી જાય તેવા વરસાદને ઢેફા ભાંગ વરસાદ કહેવામાં આવે છે. પાણમેહ, ખેતરોની ખેતરો પાણીથી છલોછલ ભરાઈ જાય અને કૂવામાંથી પાણી ઉપર આવી જાય તેવા વરસાદને પાણમેહ કહેવામાં આવે છે. હેલી, હેલી એટલે કે ઉપરના અગિયાર પ્રકારના વરસાદમાંથી કોઈને કોઈ વરસાદ સતત એક અઠવાડિયાથી વધુ ચાલે, એટલે કે એક અઠવાડિયાથી વધુ વરસાદ પડે એને હેલી કહેવામાં આવે છે. ઘણો વરસાદ પંદર દિવસનો હોય, ઘણો વરસાદ આઠ દિવસનો પણ હોય અને ઘણા વરસાદ મહિના દિવસના પણ હોય. મિત્રો, અત્રે સિંગવડા નદી તમે જોઈ રહ્યા છો, ખાલી ખમ નદી હોય, ફક્ત વરસાદના પાણીના ખાડા ભરેલા છે એટલે આપણને એવું લાગે કે નદીમાં પાણી છે, પણ ના, આ તો ફક્ત ખાડા ભરેલા છે. અને સિંગવડા ડેમ જો ઓવરફ્લો થશે તો સિંગવડા નદીમાં પાણી આવશે. લોકો રાહ જોઈ રહ્યા હોય કે સિંગવડા નદીમાં ક્યારે પાણી આવે, કારણ કે અન્ય નદીઓમાં પાણી ટીવી અને ટીવી માધ્યમ દ્વારા જોતા હોય છે લોકો. હજુ Kodinarમાં વરસાદ ઓછો છે, હજુ પણ વરસાદ, પણ એક વાત છે કે આવા વરસાદથી ખેડૂતોને ફાયદો થાય છે.